એક સુંદર જંગલ છે. જંગલની અંદર એક પોપટ તેની મેના રાણી સાથે બેઠો હોય છે. પોપટ મેનાને કહે છે કે આજની સ્ત્રી કેટલી બદલાઈ ગઈ છે. આ સાંભળી મેના કહે, તમે આવું કેમ બોલો છો? આખર શું થયું છે? મને આપ જણાવો. મેનાની વાત સાંભળી પોપટ કહે, અત્યારની સ્ત્રીઓ ખૂબ કપટી થઈ ગઈ છે. લાલચમાં આવીને ન કરવાનું કાર્ય કરવા પણ તૈયાર થઈ જાય છે. પોપટની આ વાત સાંભળી મેના કહે છે, હું આપની વાતને સહેમત નથી. તમે અમારી સ્ત્રી જાતિનું અપમાન કરી રહ્યા છો. મેનાની વાત સાંભળી પોપટ કહે છે કે હે મારી મેના રાણી, તમને મારા પર વિશ્વાસ નથી થઈ રહ્યો ને? તો ચાલો હું આપને એક સુંદર કહાની સંભળાવું છું અને આ કહાની સાંભળીને વિશ્વાસ થઈ જશે કે નારી જાતિ કેટલી સ્વાર્થી થઈ ચૂકી છે અને લાલચમાં આવી કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. પોપટ કહે છે, એક સમયની વાત છે. એક નગરની અંદર ત્રણ મિત્રો રહેતા હતા. એક રાજકુમાર હતો, બીજો બનિયાનો છોકરો હતો અને ત્રીજો સાહુકાર હતો. ત્રણેય મિત્રો સાથે જ ભણી ગણીને મોટા થયા હતા. આથી એમની વચ્ચે ગાઢ દોસ્તી થઈ ગઈ હતી. રાજકુમારના લગ્ન થઈ ગયા હતા અને બીજા બે મિત્રોના લગ્ન થયા ન હતા. એક દિવસ ત્રણેય મિત્રો એક બગીચામાં ફરવા જાય છે. રાજકુમારની પત્ની ઘણા સમયથી એના પિયર ગઈ હોય છે. આથી રાજકુમાર કહે છે, મિત્રો, તમારી ભાભીને પિયર ગયાને ઘણા દિવસો થઈ ગયા છે, તો કાલે આપણે જઈને તમારા ભાભીને તેડી આવીએ. આ વાત સાંભળી સાહુકાર અને બનિયાનો છોકરો કહે, મિત્ર, ત્યાં જઈને તું તો તારા સસરાના રાજમહેલમાં જતો રહીશ અને આરામથી રહીશ, પણ અમે બંને ક્યાં જઈએ? અમારે રાતવાસો ક્યાં કરવો? બનિયા અને સાહુકારના છોકરાની વાત સાંભળી રાજકુમાર કહે છે, એક રાતની તો વાત છે, તમે ગમે ત્યાં રાતવાસો કરી લેજો. ત્રણેય પાકા મિત્રો હતા. આથી બનિયો અને સાહુકાર રાજકુમાર સાથે રાજકુમારની પત્નીને તેડવા જવા નીકળે છે. રાજકુમાર પહોંચીને તેના સસરાના ઘરે જતો રહે છે. બનિયો અને સાહુકાર નગરમાં પોતાના માટે રાત રોકાવા જગ્યાની તલાશમાં નીકળી જાય છે. નગરમાં ફરતા ફરતા બંને મિત્રોની નજર એક ઘર પર પડે છે અને ત્યાં જાય છે અને તપાસ કરે છે. ત્યાં રહેવાની સાથે જમવાની વ્યવસ્થા પણ સારી હતી. આથી બંને મિત્રોએ ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. ત્યાં જ તે ઘરમાંથી એક ડોશીમા બહાર આવે છે. તેમને જોઈ બંને મિત્રો રાતવાસો આપવા કહે છે. બનિયા અને સાહુકારની વાત સાંભળી ડોશી કહે છે, અહીંયા રાતવાસો ના કરો, આ જગ્યા સારી નથી, તમારું મૃત્યુ થઈ જશે.
ડોશી પોતાની વાત જણાવે છે એટલામાં જ તે ઘરમાંથી એક સુંદર કન્યા બહાર આવે છે. તેને જોતાં જ સાહુકાર તેના પર મોહી જાય છે અને તે વિચારે છે, ગમે તે થઈ જાય પણ રાત તો આ કન્યા સાથે જ વિતાવવી છે. ડોશી બંનેને સમજાવે છે. બનિયો ખૂબ જ હોશિયાર હતો, આથી ડોશીની વાત માની લે છે, પરંતુ સાહુકાર એની વાત માનવા તૈયાર નથી હોતો. સાહુકાર મિત્ર બનિયાને કહે છે, મિત્ર, તને ડર લાગતો હોય તો તું ક્યાંક બીજે રાત રોકાવા જગ્યાની વ્યવસ્થા કરી લે. હું તો અહીંયા જ આ કન્યા સાથે જ રાત રહીશ. પોપટ મેનાને કહે છે. ડોશી સાહુકારને ખૂબ સમજાવે છે પણ તે સમજવા તૈયાર થતી નથી અને આ સાથે જ રાત પડી જાય છે. આ સાહુકાર તે કન્યા સાથે એક રૂમમાં રાત રોકાવા જતો રહે છે. બનિયો ત્યાં બહાર જ રોકાય છે. થોડીવાર પછી તે બનિયો ડોશીમા પાસે જાય છે અને એમને પૂછે છે કે તમે કહેતા હતા કે જો અહીંયા રાત રોકાશું તો અમારું મૃત્યુ થઈ જશે. ડોશીમા, આપની આ વાત સમજ્યો નહીં. તમે આવું શા માટે કહેતા હતા? બનિયો કહે છે, મને તમે વિસ્તારથી બધી વાતો જણાવો. બનિયાની આ વાત સાંભળી ડોશી કહે છે કે તારો મિત્ર જે કન્યા સાથે રોકાવા રાત ગયો છે તે એક નાગિન છે અને રાત્રિના સમયે તે પોતાના નાગિનના રૂપમાં પાછી આવી જાય છે અને જે તેની સાથે સૂતું હોય છે તેને જ તે ડસી લે છે અને તેનું મૃત્યુ થઈ જાય છે. ડોશીની વાત સાંભળી બનિયો ડરી જાય છે અને ડોશીને કહે છે કે ડોશીમા, મારા મિત્રનો જીવ બચાવવાનો કોઈ રસ્તો બતાવો તાકી હું એનો જીવ બચાવી શકું. બનિયાની વાત સાંભળી ડોશી બનિયાને એક તલવાર આપે છે અને કહે છે, જો તું આ તલવાર વડે તે નાગિનનો વધ કરી શકે તો તારા મિત્રનો જીવ બચાવી શકીશ. પોપટ મેનાને કહે છે કે બનિયો ખૂબ જ હોશિયાર હતો, આથી તે તલવાર લઈ તેના મિત્ર સાહુકારને નાગિન કન્યા સાથે જે રૂમમાં સૂતો હતો તે રૂમમાં જઈ એ ખૂણામાં ચૂપચાપ જઈને સંતાઈ જાય છે અને મોકાની રાહ જોવા લાગે છે. રાત્રિના 12 વાગે છે અને એ સાથે જ નાગિન કન્યા તેના અસલી નાગિન રૂપમાં આવી જાય છે. તેની સાથે સૂતેલા સાહુકારને ડસવા જાય છે તા બનિયો ખૂણામાં જ મોકાની રાહમાં હાથમાં તલવાર લઈને બેઠો હતો. નાગિન જેવી ડસવા જાય છે કે બનિયો તેનો વધ કરી નાખે છે અને તેને પલંગ નીચે છુપાવી દે છે અને રૂમની બહાર નીકળે છે તો એક સુંદર સ્ત્રી જંગલ તરફ એકલી જઈ રહી હતી. સ્ત્રીને જંગલમાં જતી જોઈને હાથમાં તલવાર લઈને ઊભેલો બનિયો વિચારે છે, આ સ્ત્રી જંગલમાં અડધી રાત્રે સમયે શું કરવા જાય છે? આથી તે બનિયો જાણવા તે સ્ત્રીની પાછળ પાછળ જંગલમાં જવા લાગે છે. પોપટ મેનાને કહે છે, એ સુંદર સ્ત્રી એક સાધુના આશ્રમમાં જાય છે. આ બધું બનિયો દૂર ઊભીને જોવે છે. એ સુંદર સ્ત્રી સાધુ સાથે મુલાકાત કરે છે અને જતા સમયે હાથ જોડીને કહે છે, આ આપણી છેલ્લી મુલાકાત છે. હવેથી હું આપને મળવા નહીં આવી શકું, કેમ કે મને મારો પતિ તેની સાથે લઈ જવા આવ્યો છે. સ્ત્રીની વાત સાંભળી સાધુ કહે છે, તું આજ લગી મને મળતી, હવે મળવાની ના પાડે છે? સાધુ ગુસ્સામાં એ સ્ત્રીનું નાક કાપી નાખે છે. તે સ્ત્રી નાકની પીડા સહન કરતી ચિલ્લાતી ચિલ્લાતી પોતાના ઘર તરફ જવા લાગે છે. આ બધું બનિયો જોઈ રહ્યો હતો. આથી સ્ત્રીના જતાં જ તે સાધુ પાસે જાય છે અને ગુસ્સોમાં કાંઈ જાણ્યા વગર સાધુની હત્યા કરી નાખે છે અને તરત જ ત્યાંથી જવા લાગે છે અને આગળ એક મંદિરમાં જઈને છુપાઈ જાય છે. થોડીવાર બનિયો જે મંદિરમાં છુપાણો હતો તે મંદિરમાં ચોર આવે છે. અને દેવીમાં આગળ પ્રાર્થના કરે છે કે અમે આજે ચોરી કરવા જઈ રહ્યા છીએ. જો ચોરીમાં અમે સફળ થઈ જશું અને પકડાશું નહીં તો અમે દેવીમાં આપને રાજાની દીકરીની બલિ આપને ચડાવીશું. આ બધું પેલો બનિયો મંદિરમાંથી સાંભળી રહ્યો હતો. તે વિચારે છે, પ્રભુ, આ બધું શું થઈ રહ્યું છે? પેલી બાજુ સ્ત્રી તેના ઘરે પહોંચી જાય છે અને કોઈ જાગી ન જાય એટલે રડવાનું બંધ કરી દે છે, પણ નાકમાં પીડા થતી હતી. પોપટ મેનાને કહે છે, તે સ્ત્રી વિચારે છે કે સવારે બધા મને હાલતમાં જોઈ શું વિચારશે? તે સ્ત્રી વિચારે છે કે બધો ઇલ્ઝામ રાજકુમાર એટલે કે તેના પતિ પર નાખી દઉં છું અને સવાર પડીએ બધાને જણાવી દઈશ કે મારા પતિએ મારું નાક કાપી નાખ્યું છે. પોપટ મેનાને કહે છે, સવાર થવામાં થોડી વાર હતી, ધીરે ધીરે અંજવાળું થવા લાગ્યું હતું એટલે સમય રહેતા તે સ્ત્રી પોતાનું પાપ છુપાવવા પ્લાન પ્રમાણે ચિલ્લાવા લાગી. એટલે ઘરના બધા ત્યાં ભેગા થઈ ગયા. એટલે તે સ્ત્રીએ જણાવ્યું કે મારા પતિએ મારું નાક કાપી લીધું છે. સૈનિકો તે રાજકુમારને પકડી રાજા સામે પેશ કરે છે. એટલે રાજા તેને કાળ કોઠડીમાં પૂરવાનો હુકમ આપે છે. પેલો બનિયો આખો દિવસ મંદિરમાં છુપાઈને બેઠો રહ્યો, કેમકે તેને ખબર હતી કે સાંજ પડીએ ચોર પાછા અવશ્ય આવશે. મધરાત્રિનો સમય થવા આવે છે એટલે બધા ચોર રાજાની પુત્રીને પકડીને લઈ આવે છે અને મંદિરની બહાર બેસે છે અને બધા ચોર વાતો કરે છે, આજે તો દેવી માતાએ આપણી પ્રાર્થના સાંભળી લીધી. આજે આપણે ઘણી મોટી ચોરી કરવામાં સફળ રહ્યા.
હવે આપણે ચોરી કરવાની ક્યારેય જરૂર પડશે નહીં. આજની ચોરીથી આપણે માલામાલ થઈ જશું. રાજાની પુત્રીની બલિ આપવા એક ચોર મંદિરમાં જાય છે અને રાજાની પુત્રીને દેવીની મૂર્તિ આગળ લઈ જાય છે, પણ તે ચોર એની બલિ નથી ચડાવી શકતો, કેમકે બનિયો આ જ મોકાની રાહમાં મંદિરમાં છુપાઈને બેઠો હતો. ચોર રાજાની પુત્રીની જેવી બલિ ચડવા જાય છે કે બનિયો તે ચોરનું મસ્તક ધડથી અલગ કરી નાખે છે અને તે ચોરને ખૂણામાં મારીને છુપાવી દે છે. થોડીવાર પછી થયા પછી પણ ચોર પાછો બહાર ના આવતા બીજો ચોર મંદિરમાં જોવા જાય છે, આખીર બલિ ચડાવવામાં આટલી વાર કેમ લાગી? બીજો ચોર જેવો મંદિરમાં આવે છે કે તરત જ બનિયો તેને મારી નાખે છે. આવી રીતે તે બધા ચોરને વારાફરતી મારી નાખે છે અને રાજાની પુત્રીને બચાવી લે છે. બધા ચોરને મરેલ જોઈ રાજાની પુત્રી નિર્ભય થઈ જાય છે. બનિયો કહે છે, ચાલો હું આપને સહી સલામત આપને ઘર પહોંચાડી દઉં. રાજાની પુત્રી અને બનિયો રાજમહેલ તરફ જવા લાગ્યા. બનિયાની બહાદુરી જોઈ રાજાની પુત્રી બનિયાને તેની સાથે લગ્ન કરવા કહે છે. વાત વાતમાં બંને રાજમહેલના દરવાજા પર પહોંચે છે એટલે બનિયો રાજાની પુત્રીને લગ્ન કરવાની ના પાડી દે છે. આથી રાજાની પુત્રી તેને કહે છે કે જો તે મારી વાત ન માની તો હું તારા પર ખોટો આરોપ નાખી દઈશ, તને જિંદગીભર માટે જેલમાં પુરાવી દઈશ. રાજાની પુત્રીની ધમકી બાદ પણ બનિયો કહે, મેં તારો જીવ બચાવ્યો છે જે મારી ફરજ હતી, પણ તારી સાથે લગ્ન નહીં કરી શકું. બનિયાની વાત સાંભળી રાજાની પુત્રી ચિલ્લાવા લાગે છે. આથી ત્યાં સૈનિકો આવી જાય છે. રાજાની પુત્રી સૈનિકોને કહે છે, આને બંદી બનાવી લો, આ યુવક મને પકડીને લઈ જવા માંગતો હતો. સૈનિકો બનિયાને પકડી રાજા સામે પેશ કરે છે અને રાજકુંવરીએ જે આરોપ લગાવ્યા હતા તે રાજાને જણાવે એટલે રાજા બનિયાને જેલમાં પૂરવાનો હુકમ આપે છે. સૈનિકો બનિયાને જેલમાં પૂરી દેશે. બનિયાને જ્યાં પૂરે છે તે જ જેલમાં એના બે મિત્રો રાજકુમાર અને સાવકાર પણ ત્યાં હોય છે. પોપટ મેનાને કહે છે, તું કહાની ધ્યાનથી સાંભળે છે ને? આ સાંભળી મેના કહે છે, હા મારા મીઠું પોપટ, હું ધ્યાનથી જ સાંભળું છું. મેનાની વાત સાંભળી પોપટ મેનાને પૂછે છે કે રાજકુમાર પર પેલી સ્ત્રીએ આરોપ નાખ્યો એટલે જેલમાં પુરાયો અને બનિયો રાજાની પુત્રીના લીધે પણ સાવકાર કેમ જેલમાં આવ્યો? પોપટ મેનાને કહે, આ વાતનો જવાબ મને આપ. મેના તો વિચારમાં પડી જાય છે. મિત્રો, અગર તમે જાણો છો કે સાહુકાર જેલમાં કેવી રીતે આવ્યો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બધા મિત્રોને બીજા દિવસે સજા આપવા રાજ દરબારમાં હાજર કરવામાં આવે છે. રાજા સૌથી પહેલા સાહુકારને પૂછે છે કે તે વેશ્ય કન્યાને કેમ મારી નાખી? સાહુકાર કંઈ જાણતો ન હતો એટલે તે કન્યાને તેણે નહોતી મારી એટલે તે ચૂપચાપ ઊભો રહે છે. રાજા ગુસ્સે થઈ ફરી સાહુકારને પૂછે છે, તું જવાબ કેમ નથી આપતો? તે કન્યાને કેમ મારી નાખી? બનિયો રાજાને કહે છે કે રાજા, વચ્ચે બોલવા માટે મને ક્ષમા કરજો, પણ મારો મિત્ર સાહુકાર કશું જાણતો નથી, એ વેશ્ય કન્યાને મેં જ મારી છે. બનિયો રાજાને જણાવે છે, અમે ત્યાં રાતવાસો કરવા ગયા હતા ત્યાં રહેલી ડોશીએ જણાવ્યું કે જે કોઈ અહીંયા રોકાય છે તેનું મૃત્યુ થઈ જાય છે, પણ મારો મિત્ર એમની વાત નથી માનતો અને તે વેશ્ય કન્યા સાથે રાત રોકાય છે. મેં ડોશીને મૃત્યુનું કારણ પૂછ્યું તો તેણે જણાવ્યું કે વેશ્ય કન્યા એક નાગિન છે, જે રાતે પોતાના અસલી રૂપમાં આવે છે અને જે તેની સાથે સૂતું હોય તેને ડસી લે છે, આથી તે મૃત્યુ પામે છે. આથી મેં મારા મિત્રનો જીવ બચાવવા તે વેશ્ય કન્યા જેવી નાગિન બની કે તરત જ તેને મારી નાખી. મેં તેને ત્યાં જ મારીને પલંગ નીચે છુપાવી દીધી હતી. રાજા સૈનિકોને તે જગ્યા પર ચેક કરવા મોકલે છે તો ત્યાંથી કીધા પ્રમાણે મરેલી નાગિન મળી આવે છે. સૈનિકો રાજાને હકીકત જણાવે છે, આથી તે સાહુકારને જવા દે છે અને બનિયાને મિત્રતા નિભાવવા માટે શાબાશી આપે છે. રાજા હવે રાજકુમારને પૂછે છે, તે તારી પત્નીનું નાક શા માટે કાપ્યું? રાજકુમાર પણ સાહુકારની જેમ કંઈ જાણતો નથી, આથી રાજા સામે ચૂપચાપ ઊભો રહે છે. રાજા ગુસ્સે થાય છે અને ફરીથી પૂછે છે, જવાબ આપ, તે તારી પત્નીનું નાક કેમ કાપ્યું? ફરી બનિયો રાજાને કહે છે, રાજન, મને ક્ષમા કરજો, પણ રાજકુમાર પણ કંઈ જાણતો નથી, આથી શું જવાબ આપે? મારા મિત્ર રાજકુમારની પત્ની એક સાધુને પ્રેમ કરતી હતી અને તે તેની પાસે રાત્રિના સમયે મળવા જાય છે અને કહે છે તે હવેથી મળવા નહીં આવી શકે, કેમકે એનો પતિ એને તેડવા માટે આવ્યો છે. આ સાંભળીને તે સાધુ ગુસ્સે થઈ જાય છે અને રાજકુમારીનું રાજકુમારની પત્નીનું નાક કાપી નાખે છે. રાજા કહે છે, હું તારી વાત કેમ માનું? રાજાની વાત સાંભળી બનિયો કહે છે કે રાજન, મેં સાધુને એક સ્ત્રી સાથે આવું કરતા જોયો એટલે મેં તેનો વધ કરી નાખ્યો હતો. આપ જંગલમાં સૈનિકોને મોકલી ખાતરી કરાવી શકો છો. રાજા સૈનિકોને ચેક કરવા મોકલે છે અને સૈનિકો રાજાને આવીને હકીકત જણાવે છે. આથી રાજા રાજકુમારને પણ જવા દે છે. પોપટ મેનાને કહે છે, હવે વારો બનિયાનો હતો. આથી રાજા તેને ખૂબ જ ગુસ્સે થઈને પૂછે છે, બનિયા, આખીર તું મારી પુત્રીને શા માટે ઉપાડી જવા માંગતો હતો અને તેની સાથે શા માટે દુષ્કર્મ કરવા માંગતો હતો? રાજાની વાત સાંભળી બનિયો વિનમ્ર બની કહે છે, રાજન, મારો કોઈ વાંક નથી. એ તો આપની પુત્રીએ જ મારા પર ખોટો આરોપ લગાવ્યો છે. બનિયો રાજાને કહે છે, રાજન, સાધુનો વધ કરી હું એક મંદિરમાં છુપાણો હતો. ત્યાં જ ચોર આવીને પુત્રીને ઉપાડી લાવે છે અને દેવી માને તેની બલિ ચડાવવા માંગતા હતા. મેં એક એક કરીને બધા ચોરોને મારી નાખ્યા અને આપની પુત્રીની રક્ષા કરી. તમને વિશ્વાસ ન હોય તો સૈનિકોને મોકલી મંદિરમાં ચેક કરાવી શકો છો. સૈનિકો ચેક કરી રાજાને હકીકત જણાવે છે અને તે બનિયાને પણ જવા દે છે. બનિયાએ પોતાના બંને મિત્રોનો જીવ બચાવ્યો અને સાથે પોતાનો પણ જીવ બચાવી લીધો. ત્રણેય મિત્રો તેના ગામમાં પાછા ચાલ્યા જાય છે અને ખુશીથી ફરી જીવન જીવવા લાગે છે. પોપટ મેનાને કહે છે, આથી જ હું તમને કહું છું કે સ્ત્રીઓ પોતાના સ્વાર્થ માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. મિત્રો, આથી જ આવા ત્રણ લક્ષણોવાળી સ્ત્રીઓ સાથે લગ્ન કરીને જીવન બગાડવા કરતાં કુંવારા મરી જવું સારું. પેલી સ્ત્રી જે પોતાનો પતિ હોવા છતાં પુરુષના પ્રેમમાં પડે છે અને એની સાથે હવસનો શિકાર બને તેવી સ્ત્રી સાથે કદાપી લગ્ન ના કરવા જોઈએ. બીજી સ્ત્રી જે વેશ્ય હોય અને પોતાની હવસ પૂરી કરવા પોતાના પતિને નાગિન બનીને ડસીને મૃત્યુ આપે તેવી વેશ્ય સ્ત્રી સાથે પણ ક્યારેય લગ્ન ના કરવા જોઈએ. અને ત્રીજી સ્ત્રી એ જેમનો જીવ જોખમમાં હોય અને તમને તેને બચાવો છતાં પોતાની ઈચ્છા પૂરી કરવા તમારા પર જ આરોપ નાખે તેવી સ્ત્રી સાથે પણ લગ્ન કરવા ક્યારેય ના જોઈએ. આવા ત્રણ લક્ષણોવાળી સ્ત્રીથી હંમેશા મિત્રો દૂર જ રહેવું જોઈએ. આવી સ્ત્રીઓમાંથી દૂર રહીને આપ શાંતિમય જીવન જીવી શકો છો.